વિલાયતની જુબિલિયન્ટ કંપનીમાં કેટાલિસ્ટ પાવડરના ચોરીના કેસમાં પોલીસે વધુ 7 આરોપીઓને ઝડપી પાડ્યા છે. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ જુબિલિયન્ટ કંપનીમાં થયેલ કેટાલિસ્ટ પાવડરના ચોરીના કેસમાં દહેજ પોલીસ અને વાગરા પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. વાગરા પોલીસે વધુ 7 આરોપીઓ સહિત 13 લાખથી વધુના મુદ્દામાલ કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. જોકે આ કેસમાં ભરૂચ એસઓજીમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલની પણ ધરપકડ થતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. વિલાયત જીઆઈડીસીમાં આવેલ જુબિલિયન્ટ કંપનીમાં દોઢ માસ અગાઉ 38 લાખથી વધુની કિંમતનો 40 કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થઈ હતી, જેમાં દહેજ પોલીસે ગતરોજ 7 આરોપીઓને ઝડપી પાડી વાગરા પોલીસને સોંપ્યા હતા. જોકે આ અંગે વાગરા પોલીસે પણ ગતિવિધિ તેજ કરતા 24 કલાકમાં જ અન્ય 7 આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી 13 લાખથી વધુની કિંમતનો કેટાલિસ્ટ પાવડર કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. વાગરા પોલીસે વધુ પૂછપરછ કરતા આરોપી સતીશ વસાવાએ જણાવ્યું હતું કે તે પોતે અને સમીર રાઠોડ, વિશાલ વસાવા અને નહીં પકડાયેલ આરોપી વિજય વસાવાએ ભેગા મળી વિલાયતની જુબિલિયન્ટ કંપનીમાંથી ચોરી કરી હતી. ચોરી કરેલ કેટાલિસ્ટ પાવડર અલગ અલગ માણસોને વેચાણ કરવા આપ્યો હતો, જેમાં સતીશ વસાવા પાસેથી કિશન વસાવા અને વિક્રમ ઉર્ફે આશીષ પરમારે પાવડર વેચાણ કરવા લીધો હતો. આ પાવડર તેઓ વિજય ચૌહાણને વેચાણ આપવા જતા હતા. આ દરમિયાન તેના કહેવાથી ભરૂચ એસઓજી પોલીસમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાએ તેઓની ગાડી ઊભી રખાવી બળજબરીપૂર્વક મુદ્દામાલ લઈ લીધો હતો. આ મુદ્દામાલ વિજય ચૌહાણને આપી દીધો હતો. તેને અતુલકુમાર પટેલને વેચાણ કરવા આપ્યો હતો. પોલીસે કેટાલિસ્ટ પાવડર કબજે કરી તેમજ ચોરી કરેલ આરોપીઓ તથા પકડાયેલ બીજા રિસીવરોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે એક આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. દહેજ પોલીસે પકડેલ 7 આરોપીઓને ભરૂચ સબજેલમાં ધકેલાયા હતા, જ્યારે વાગરા પોલીસે પકડેલ 7 આરોપીઓને વાગરા કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી હતી. વાગરા પોલીસે અમિત સુરેશ પટેલ, હાલ રહે અંકલેશ્વર, મૂળ રહે કામલી, જિલ્લા મહેસાણા, તેમજ સમીર શાંતિલાલ રાઠોડ રહે કેસલુ, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ, કિશન વિરમ વસાવા રહે અંભેડ, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ, વિક્રમ ઉર્ફે આશિષ પ્રભાત પરમાર રહે પણિયાદરા, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ, તેમજ અતુલકુમાર રમેશ પટેલ રહે જૂના બોર્ડ ભાટાબેટ, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, વિજયરામ છત્રસિંહ ચૌહાણ રહે નવાપુન ગામ, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, તેમજ નિલેશ નારસંગ વસાવા રહે પોલીસ લાઇન ઝઘડિયા, જિલ્લા ભરૂચ, મૂળ રહે રૂખલ, તાલુકા દેડિયાપાડા, જિલ્લા નર્મદા નાઓની ધરપકડ કરી હતી. જ્યારે પાવડર ચોરી કેસમાં વિજય વસાવા નામના ઈસમને પોલીસે વોન્ટેડ જાહેર કરીને તેને પણ ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.
વાગરા પોલીસ સ્ટેશનમાં આશરે 2-1 માસ પહેલાં જુબિલન્ટ કંપની જે વિલાયત જીઆઈડીસીમાં આવેલ છે, તેમાંથી લગભગ 40 કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થયેલી હતી. તેની કિંમત રૂપિયા આશરે 38,88,000 ઉપરાંતની થાય છે.
જે ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન દહેજ પોલીસને બાતમી મળેલી આ ગુનાના આરોપી વિશે, જે આધારે તેઓએ લગભગ આ ગુનાના કામે 7 જેટલા ઈસમોને બીએનએસએસ 35(1) મુજબની અટક કરી અને કામગીરી કરેલી હતી. જેમાં એમને કુલ કેટાલિસ્ટ પાવડર 7 કિલોગ્રામ 6,79,000ની કિંમતનો મળેલ આવેલો હતો. આમ કુલ મુદ્દામાલ 11,84,000નો મળેલો હતો. જે અનુસંધાને તેઓએ કાર્યવાહી કરી અને વાગરા પોલીસને સોંપતા વાગરા પોલીસે આ ગુનાના કામે જે પકડાયેલ તહોમતદાર હતા સતીશ નટવરભાઈ વસાવા, તેની પૂછપરછ કરતા આ ગુનાના કામે સતીશ તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ, વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય વસાવા નાઓએ ભેગા મળી અને જુબીલન્ટ કંપનીમાં આશરે 2-1 માસ પહેલાં 40 કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી કરેલી હતી. જેમાં જે સમીર શાંતિલાલ રાઠોડ કે જે જુબીલન્ટ કંપનીમાં જ નોકરી કરતો હતો, ત્યારબાદ એની નોકરી છોડી દીધેલી હતી. આ ગુનાના કામે આજે ચોરી કરનાર ઈસમો ઉપરાંત બીજા જે રિસીવરો હતા કુલ, એ રિસીવરોની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. જેમાં આ ગુનાના કામે જે સતીશ વસાવા નાઓને પાસેથી આ જે રિસીવર કિશન વિરમભાઈ વસાવા, આશીષ પ્રભાતભાઈ પરમાર નાઓએ પાવડર વેચાણ સારું લીધેલું અને જે પાવડર તેઓ વિજય રામસત સત્રસિંહ ચૌહાણ નાઓને અંકલેશ્વર આપવા જતા હતા. એ દરમિયાન તેની માહિતીના આધારે એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે જે આ માલ આપવા જતા હતા એમની ગાડી મુલજ ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધેલો હતો, જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. અને આ જે મુદ્દામાલ છે જે કોન્સ્ટેબલ નિલેશ રાજસિંહભાઈ વસાવાએ જેમણે એમને બાતમી આપી હતી જે વિજય રામસત્રસિંહ ચૌહાણ નાઓને આપેલો હતો મુદ્દામાલ, અને જે મુદ્દામાલ તેઓએ અતુલ રમેશભાઈ પટેલને આપેલો હતો. જે આ મુદ્દામાલ અતુલ રમેશભાઈ પટેલ પાસેથી આ કેટાલિસ્ટ પાવડર કબજે કરવામાં આવેલ છે. આમ આ ગુનાના કામે કુલ 13 કિલો અને 900 ગ્રામ કેટાલિસ્ટ પાવડર જેની કિંમત થશે 13,48,300 અને અન્ય મુદ્દામાલ મળી 18,53,300નો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે કુલ 3 ચોરી કરનાર ઇસમો તથા 11 જે રિસીવરો ગુનાનો મુદ્દામાલ રાખેલો હતો તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે વોન્ટેડ આરોપી છે તેમની ધરપકડ કરવામાં આવનાર છે અને જે બાકી મુદ્દામાલ છે તે પણ રિકવર કરવામાં આવશે. આમ દહેજ પોલીસ અને વાગરા પોલીસે આ ગુનાને ડિટેક્ટ કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.